નમસ્કાર. આકાશવાણીના ભુજ કેન્દ્રનું આ પ્રસારણ છે. પ્રસ્તુત છે સાયકોલોજીકલ પોડકાસ્ટ મનોવૈજ્ઞાનિક કહે છે અને હું છું આપની હોસ્ટ અને દોસ્ત પિંકી ઉપાધ્યાય. મિત્રો, આજે જો તમે ગભરાઈને રેડિયો ચાલુ કરી દીધો હોય ને, તો રિલેક્સ, તમે સાચી જગ્યાએ આવ્યા છો. આજે વધુ ને વધુ લોકોના જીવનને અસર કરે છે તો એ છે એન્ઝાયટી, એટલે કે ચિંતા. ઘણા લોકો કહે છે, મને નર્વસનેસ લાગે છે, દિમાગ દોડે છે, હાર્ટબીટ ખૂબ વધી ગઈ છે. પરંતુ શું આ સામાન્ય ચિંતા છે કે એક ડિસઓર્ડર? હા મિત્રો, આજે વાત કરવાની છે એન્ઝાયટી વિશે, એ પણ એવી રીતે કે સાંભળો અને ચિંતા હસતા હસતા ભાગી જાય. આ બધું સમજવા માટે આજે અમારી સાથે સ્ટુડિયોમાં આમંત્રિત કર્યો છે અનુભવી માનસિક સ્વાસ્થ્ય નિષ્ણાંત ડૉક્ટર સુમિત ઓઝાને. ડૉક્ટર સુમિત સર, આપનું સ્ટુડિયોમાં ખૂબ ખૂબ સ્વાગત છે. આજે તમારા જેવા જાણકાર વ્યક્તિ અમારી સાથે છે તે અમારા શ્રોતાઓ માટે ખરેખર ખૂબ ઉપયોગી રહેશે. ડૉક્ટર સાહેબ, તમે બધા જાણો છો, છતાંય ટૂંકમાં એમનો પરિચય આપી દઉં તો ડૉક્ટર સુમિત ઓઝા એ એમબીબીએસની ડિગ્રી અદાણી મેડિકલ કોલેજ ભુજમાંથી પૂર્ણ કરી છે. તેમણે એનએચએલ મેડિકલ કોલેજ તથા વીએસ હોસ્પિટલ અમદાવાદમાંથી પોસ્ટ ગ્રેજ્યુએશનનો અભ્યાસ પૂર્ણ કર્યો છે. તેમણે માનસિક આરોગ્ય ક્ષેત્રમાં 5 વર્ષનો વ્યવસાયિક અનુભવ છે અને હાલમાં તેઓ ભુજ સ્થિત ઓઝા માઇન્ડ કેર હોસ્પિટલમાં કન્સલ્ટિંગ સાયકેટ્રિસ્ટ તરીકે સેવા આપી રહ્યા છે. ડૉક્ટર સુમિત ઓઝા સર, આપનું સ્ટુડિયોમાં ખૂબ ખૂબ સ્વાગત છે. ડૉક્ટર સાહેબ, સૌ પ્રથમ એ સમજાવો કે એન્ઝાયટી એટલે શું? અને ઘણા લોકોને ચિંતા થાય છે કે એન્ઝાયટીની સાચી વ્યાખ્યા કદાચ કોઈને ખ્યાલ નથી, તો એના વિશે થોડી વાત કરીએ. અને સામાન્ય તણાવ કે સ્ટ્રેસ કે એન્ઝાયટી છે તો એમાં શું અંતર હોય છે સાહેબ?
Thank you for inviting me. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. સૌથી પહેલાં એન્ઝાયટી એટલે શું, તેમ તમે જેમ પૂછ્યું, એન્ઝાયટી એટલે અતિશય અને સતત ચિંતા. થોડી ઘણી ચિંતા સામાન્ય લોકોને બધાને થતી હોય છે, પણ જ્યારે આ ચિંતા અકારણ, અતિશય અને લાંબા સમય સુધી રહે છે ત્યારે આપણે આને એન્ઝાયટી ડિસઓર્ડરમાં કરીએ છીએ, એન્ઝાયટી ડિસઓર્ડર આપણે એને કહેતા હોઈએ છીએ. દાખલા તરીકે આપણે જોવા જઈએ કે નોર્મલ ચિંતા અને એન્ઝાયટીમાં શું ફરક છે આપણે જોઈએ તો નોર્મલ ચિંતા, હું તમને એક ઉદાહરણ આપું કે કોઈ એક સ્ટુડન્ટ છે જે એક એક્ઝામ દેવા જાય છે, તો હવે જો એને એક્ઝામનો થોડીક પણ ચિંતા નહીં હોય તો એ એક્ઝામમાં પરફોર્મ જ નહીં કરી શકે. એટલે that is આપણે એ જોઈએ તો એ એક નોર્મલ નોર્મલ ચિંતા છે. પણ જ્યારે એ એના એક્ઝામના બીકથી સતત એને કોન્સન્ટ્રેશન કરવામાં પ્રોબ્લેમ પડે કે એક્ઝામ દેવા જ ન જતો, એટલો બધો ડર લાગતો હોય, ત્યારે એ એક એન્ઝાયટી ડિસઓર્ડરમાં કન્વર્ટ થાય છે. એટલે આ ઉદાહરણથી હું કહેવા એમ માગું છું કે જ્યારે ચિંતા સતત લાંબા સમય સુધી રહે અને એ આપણા કામમાં અડચણરૂપ બને ત્યારે એ એક એન્ઝાયટી ડિસઓર્ડરમાં કન્વર્ટ થતું હોય છે.
ડૉક્ટર સાહેબ, આમ તો સ્ટ્રેસ, તણાવ અને એન્ઝાયટીમાં શું અંતર હોય છે એ તો તમે વાત કરી, પણ એવું પણ થઈ શકે કે તણાવને એન્ઝાયટીના લીધે કોઈ રોગો થતા હોય?
હા, ડેફિનેટલી તણાવને એન્ઝાયટીના લીધે ઘણા બધા પ્રકારના ડિસઓર્ડર્સ થતા હોય છે. સૌથી પહેલાં આપણે જે મગજના જે રોગો છે, જે આપણે સાયકેટ્રિક ડિસઓર્ડર કહીએ, એમાં જોવા જઈએ તો તણાવ કે એન્ઝાયટીના લીધે એમાં ઘણા બધા 5થી 6 પ્રકારના રોગો આવતા હોય છે. જેમથી સૌ પ્રથમ એમાં જે રોગ છે એ છે પેનિક ડિસઓર્ડર. પેનિક ડિસઓર્ડર એક સૌથી કોમન રોગ છે જે ઘણા બધા લોકોમાં જોવા મળતો હોય છે, પણ લોકોને ખબર જ નથી હોતી કે આને પેનિક ડિસઓર્ડર કહેવાય. એના સાથે સાથે જનરલાઇઝ એન્ઝાયટી ડિસઓર્ડર, એટલે જેને આપણે સાદી ભાષામાં ચિંતા રોગ કહીએ છીએ. પછી એના પછી ફોબિયાસ ડિસઓર્ડર, ફોબિયા એટલે ડર લાગવો. એમાં ફોબિયામાં પણ ઘણા બધા પ્રકાર છે. એમાં આપણે કોમન જે જોઈએ તો જે છે સોશિયલ એન્ઝાયટી. સોશિયલ એન્ઝાયટી એટલે જે આપણે નોર્મલી જે સોશિયલ ઇન્ટરેક્ટ કરતા હોઈએ એમાં ન જઈ શકે એનો ફોબિયા લાગતો હોય. પછી કોઈકને હાઇટનો ફોબિયા હોય, એ પણ એન્ઝાયટી ડિસઓર્ડરમાં કન્વર્ટ થતો હોય છે. એના પછી આપણે જોવા જઈએ તો કોઈકને કોઈક ટ્રોમા થયો હોય, એટલે કંઈક એવી ઘટના બની હોય જે એમના મગજ ઉપર અસર પડતી હોય, તો એનાથી એમને પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ ડિસઓર્ડર થતું હોય છે, જેને આપણે સાદી ભાષામાં પીટીએસડી કહેતા હોઈએ છીએ. જે આપણે ઘણા બધા જોયા હોય છે કે ઘણાને ઊંઘમાં સપના આવતા હોય છે ને દિવસમાં પણ સપના આવતા હોય છે, કોઈકને ભયંકર એક્સિડન્ટ થયો હોય ત્યારે જ થતા. તો એ બધા જે ડિસઓર્ડર છે એ બધા પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ ડિસઓર્ડરમાં થાય છે. અને આના સિવાય પણ ઘણા બધા એન્ઝાયટી ડિસઓર્ડર થતા હોય છે. સાથે સાથે આ એન્ઝાયટી ડિસઓર્ડર્સ તો થાય જ છે, પણ એન્ઝાયટીના કારણે જે ફિઝિકલ જે છે એનામાં પણ પ્રોબ્લેમ્સ થાય છે. જેમ કે ભાઈ 40-50 પ્લસ એજ હોય તો એમના કારણે એમને બ્લડ પ્રેશરમાં પ્રોબ્લેમ થાય છે. પ્લસમાં એન્ઝાયટીના કારણે કોઈક ડાયાબિટીક પેશન્ટ હોય તો એમનો ડાયાબિટીસ એટલે બ્લડ શુગર લેવલ જે પણ વધી જતું હોય છે. એટલે આ બધા જે પણ રોગો છે, જે ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, આ બધા પણ રોગો છે એ એન્ઝાયટીના લીધે હેમ્પર થતા હોય છે. એટલે એના લીધે આ પણ રોગો વધી જતા હોય છે.
સાહેબ, આપણે જે વાત કરી એ પ્રમાણે આપણે એન્ઝાયટી છે કે સામાન્ય તણાવ કે સ્ટ્રેસ છે એ કેવી રીતે આપણને ખબર પડે, એના શું મુખ્ય લક્ષણો હોય છે કે લોકોને થોડુંક ધ્યાન રહે કે ભાઈ આ એક લેવલ એન્ઝાયટીનું તરફ એ લોકો જઈ રહ્યા છે?
હા, ડેફિનેટલી. એટલે એન્ઝાયટી કહીએ કે આપણે સ્ટ્રેસ કહીએ, એના બે પ્રકારમાં, બે પાર્ટમાં આપણે ડિવાઈડ કરી શકીએ લક્ષણો. મનના એક સિમ્ટમ્સ હોય છે ને બીજા શારીરિક સિમ્ટમ્સ હોય છે, બરાબર? તો જે શારીરિક આપણે લક્ષણોમાં જોવા જઈએ તો શારીરિક લક્ષણોમાં જે પણ એક દર્દી હોય જેને એન્ઝાયટી ડિસઓર્ડર હોય, એને સતત 6 મહિનાથી વધારે સુધી એને ક્યારેક ક્યારેક કે દિવસમાં ગમે ત્યારે એને શારીરિક લક્ષણોમાં ધબકારા વધી જવા, હૃદયના ધબકારા વધી જવા, શરીરમાં પરસેવો થવો, હાથ પગમાં ઝંઝનાટી આવી, શ્વાસ લેવામાં તકલીફ પડવી અને કોમન જે પેશન્ટ, જે દર્દી છે એ કમ્પ્લેન કરતા હોય એ છે કે મૂંઝારો થવો, કે સાહેબ મને મૂંઝારો થાય છે, બરાબર? નાની નાની વસ્તુ મૂંઝારો થાય છે, શ્વાસ ચડી જાય છે, બરાબર? અને એનું કોઈ કારણ નથી મળતું હોતું. એ ઘણા બધા ડૉક્ટર્સને ફરી આવ્યા હોય છે, પણ છતાં એને મૂંઝારો બંધ નથી થતો. તો આ એક કોમન લક્ષણ છે શારીરિકમાં. પછી એના સાથે સાથે બીજા મનના લક્ષણો હોય છે. મનના લક્ષણોમાં આપણે જોવા જઈએ તો એમને સતત ચિંતા થવી, ચિંતાના વિચારો આવવા, ઊંઘમાં તકલીફ પડવી, સાથે સાથે કોન્સન્ટ્રેશન એટલે એકાગ્રતામાં અભાવ થવી, આ બધા મનના લક્ષણો હોય છે. એટલે આ બે પ્રકારના લક્ષણો જોવા મળી જતા હોય છે જનરલી એન્ઝાયટી ડિસઓર્ડર્સના પેશન્ટમાં.
જી સર. સર, આજકાલ લોકોમાં, પછી યુવાન હોય કે સ્ટુડન્ટ્સ હોય કે કોઈ પ્રોફેશનલ્સ હોય, એમનામાં એન્ઝાયટી ખૂબ જ વધી રહી છે. આજકાલના યુગમાં તણાવ, સ્ટ્રેસ ખૂબ જોવા મળે છે, તો એના શું કારણો હોઈ શકે તમારા મંતવ્ય મુજબ?
તમારી વાત બિલકુલ સાચી છે કે આજકાલના યુવાનોમાં અને ઓવરઓલ એન્ઝાયટી ડિસઓર્ડર્સ બહુ વધી રહ્યા છે. આપણે થિયોરિટિકલ જોવા જઈએ, જેટલા પણ રિસર્ચ થયા છે એના પ્રમાણે આજકાલ યુવાનોમાં એટલે 20થી લઈને 30, એટલે આપણે 15થી લઈને 30 વર્ષની જે ઉંમરના યુવાનો છે એમાં મેક્સિમમ લોકોમાં એન્ઝાયટી ડિસઓર્ડર જોવા મળતા હોય છે. અને એક રિસર્ચ પ્રમાણે દર 10 લોકોમાં 1થી 2 લોકોને એન્ઝાયટી ડિસઓર્ડર હોતા હોય છે. અને લાઈફ ટાઈમ પ્રિવેલન્સ આપણે જોવા જઈએ, જે WHO અને એ લોકો જે સર્વે કર્યો એના પ્રમાણે 17% પ્રિવેલન્સ છે એન્ઝાયટીનો, જે એક બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ કરતાં પણ વધારે છે પ્રિવેલન્સ આપણે જોવા જઈએ તો. ટ્યુબરકુલોસિસનો કરતાં પણ આનો પ્રિવેલન્સ વધારે છે આપણે જોવા જઈએ તો. હવે આના ઘણા બધા કારણો હોઈ શકે કે કેમ આજકાલ વધે છે. સૌથી મુખ્ય કારણ છે અત્યારે એક જે સૌથી એક વધારેમાં વધારે કારણ છે એ છે સોશિયલ મીડિયા, અને એના સાથે સાથે બીજું એક કારણ છે એક્સેસિવ સ્માર્ટફોન યુઝ, બરાબર?
જી
તો સોશિયલ મીડિયા અને એક્સેસિવ સ્માર્ટફોન યુઝના કારણે પણ આ બધા ડિસઓર્ડર્સ વધી જાય છે. એનું કારણ એ છે કે તમે એક્સેસિવ સોશિયલ મીડિયા અને જે સ્માર્ટફોન યુઝ કરો છો એમાં કમ્પેરિઝન વધારે થાય છે આજકાલ, બરાબર? તો જે કમ્પેરિઝન થાય છે પોતાને બીજા સાથે કમ્પેર કરવાનું, એ કોન્શિયસલી કે અનકોન્શિયસલી આપણે ન કરવું હોય તો પણ એમાં એવા બધો કન્ટેન્ટ હોય કે જેના કારણે આપણું કમ્પેરિઝન થતું હોય. એના કારણે આપણે ફિયર આપણને એમ થતું હોય કે ભાઈ હું રહી ગયો કે હું આવું ન થઈ ગયો, એના કારણે આપણે સતત ચિંતા વધતી હોય છે. પ્લસમાં એના સાથે આ તો એક બે મુખ્ય કારણ થઈ ગયા, પણ એના સાથે સાથે બીજા કારણો પણ એ છે કે જે લાઈફસ્ટાઈલ આપણી ચેન્જ થઈ રહી છે. મેટ્રો સિટીઝમાં જોવા જઈએ તો એમાં ઊંઘનો અભાવ થાય છે, લોકોને કામનું જ એટલું બધું લોડ હોય છે કે ભાઈ એ લોકો ટાઈમસર સૂઈ નથી શકતા, ટાઈમસર જમી નથી શકતા. જે આપણો નોર્મલ જમવાનો સમય હતો એ આજકાલ ચેન્જ થઈ ગયો છે. નોર્મલ સૂવાનો સમય હતો એ પણ ચેન્જ થઈ ગયો છે. નાઇટ શિફ્ટ્સ હોય છે લોકોને, આટલી બધી કંપનીઝ આવી ગઈ છે તો એમાં આપણું એમ્પ્લોયમેન્ટ વધી ગયું છે. તો આ બધા કારણે પણ એન્ઝાયટી વધી જતી હોય છે. અને સાથે સાથે જે આપણું જે ફૂડ છે, ફૂડમાં પણ હવે ચેન્જીસ થઈ ગયા છે. પહેલાં જેટલું આપણે એટલું ઓર્ગેનિક ફૂડ્સ નહીં નથી મળતું, ફાસ્ટ ફૂડ વધી રહ્યું છે. તો એના કારણે પણ આ બધા ચિંતાના જે એન્ઝાયટી ડિસઓર્ડર્સ છે એ વધી રહ્યા, સ્પેસિફિકલી યુવાનોમાં. જે ઓલ્ડ એજ છે એમાં થાય છે, પણ યુવાનોમાં અત્યારે વધારે પડતું જોવા મળે છે. અને એમાં પણ સ્પેસિફિકલી ફિમેલ્સમાં વધારે જોવા મળતો હોય છે એન્ઝાયટી ડિસઓર્ડર.
જી, ખૂબ સાચી વાત કહી સાહેબ તમે. સાહેબ, અહીંયા એક પ્રશ્ન એવો પણ થાય છે કે ક્યારે આ ચિંતા સામાન્ય નથી રહેતી અને ક્યારે એક ડિસઓર્ડર તરીકે પરિવર્તન થઈ જાય છે, તો એની સારવાર લેવાની જરૂર પડે છે, એ કેવી રીતે આપણે ખબર પડે?
જો આપણે આમાં જોવા જઈએ કે ક્યારે આ એક ડિસઓર્ડરમાં કન્વર્ટ થાય, જેમ મેં પહેલાં જ કીધું કે આ અતિશય અકારણને લાંબા સમય સુધી રહે. હવે લાંબો સમય આપણે કેવી રીતે નક્કી કરવાનો? એમાં બે વસ્તુ છે. સૌથી પહેલાં તો એ કે લાંબો સમય એવું છે કે ભાઈ 5થી 6 મહિનાથી કે એનાથી વધારે સતત એમના ચિંતા રહે છે, તો તમારે એક ડૉક્ટરને કન્સલ્ટ કરવો જોઈએ, સ્પેસિફિકલી સાયકેટ્રિક ડૉક્ટર એટલે મનોચિકિત્સકને. બીજું કારણ એ છે કે આ ચિંતાના કારણે ભલે આપણાને 6 મહિનાથી વધારે નથી પણ 1-2 મહિનાથી જ છે, પણ આ 1-2 મહિનામાં પણ આપણું જે રોજિંદા પ્રવૃત્તિ છે, રોજિંદા આપણું કાર્ય છે, જેમ કે ભાઈ આપણે જોબ ઉપર જઈએ છીએ કે ભાઈ આપણે સ્ટુડન્ટ છીએ કે આપણે બીજું કંઈક કામ કરીએ છીએ, તો જે આપણું વર્ક છે એમાં હેમ્પર કરે છે, એમાં પ્રોબ્લેમેટિક એટલે આપણે કામ નથી કરી શકતા, બરાબર. પછી એ લક્ષણોના કારણે આપણા રોજિંદા જે ઘરમાં જે આપણું રીત રિવાજ છે કે સામાજિક છે એમાં તકલીફ પડે છે, એટલે સોશિયલ ઓક્યુપેશનલ ડિસ્ટર્બન્સ જ્યારે થતું હોય છે. અને બીજું જે આપણે શારીરિક તકલીફ થતી હોય છે કે ભાઈ આપણે એના કારણે ઘડી ઘડી પેટમાં તકલીફ થાય છે કે ઘણી ઘડી આપણને શ્વાસ ચડી જાય છે, એટલે આપણને શારીરિક સિમ્ટમ્સ, આ ત્રણેય વસ્તુમાંથી કોઈ પણ એક વસ્તુ પણ તમને બહુ પ્રોબ્લેમેટિક થતી હોય તો તમારે તરત મનોચિકિત્સકને કન્સલ્ટ કરવું જોઈએ.
એન્ઝાયટી વિશે વાત કરી રહ્યા છીએ અથવા સ્ટ્રેસ અને તણાવ વિશે વાત કરી રહ્યા છીએ, એના આપણે સિમ્ટમ્સ જોયા કે શું એની સારવાર આપણે કરી શકીએ, તો એના વિશે આપણે થોડી વાત કરીએ કે જ્યારે આ તણાવ કે સ્ટ્રેસ આપણને થાય છે, આ એના બધા પ્રોફેશનલ્સની ને એન્ઝાયટીની આપણે વાત કરી રહ્યા છીએ, ત્યારે એની ટ્રીટમેન્ટના ઓપ્શન શું હોય છે કે એની સારવાર આપણે વાત કરીએ તો એની સારવાર ક્યાં ઉપલબ્ધ છે, એની શું દવાઓ છે અથવા શું થેરેપી છે, એના વિશે થોડી વાત કરીએ સર.
એટલે આ એક જે એન્ઝાયટી ડિસઓર્ડર છે આમાંથી ગભરાવાની જરૂર નથી, આ એક ટ્રીટેબલ ડિસઓર્ડર છે, બરાબર. એની ઘણી બધી પ્રકારની સારવાર ઉપલબ્ધ છે. સૌ પ્રથમ તો તમારે આની ટ્રીટમેન્ટ માટે સૌથી પ્રથમ તમારે મનોચિકિત્સક એટલે સાયકેટ્રિસ્ટને તમારે કન્સલ્ટ કરવું જોઈએ. તમે જ્યારે સાયકેટ્રિસ્ટને કન્સલ્ટ કરશો પછી કયા પ્રકારનો એમને એન્ઝાયટી ડિસઓર્ડર્સ છે કે ભાઈ જનરલ એન્ઝાયટી ડિસઓર્ડર છે કે ફોબિયા છે કે પેનિક અટેક છે કે ચિંતા રોગ છે, એના પ્રમાણે એનામાં સારવાર આવે. સારવારમાં મુખ્ય 2થી 3 પદ્ધતિ હોય છે. સૌથી પ્રથમ તો જે વધારે જ પડતી એન્ઝાયટી હોય તો સૌથી પ્રથમ એમાં આપણે થોડાક અમુક અમુક સમય સુધી એટલે ટૂંક સમય સુધી થોડીક દવાનો સહારો લેવો પડતો હોય છે. પહેલાં આપણે દવા આપીએ, દવા સાથે સાથે અમે એમને સાયકોથેરાપી એટલે કાઉન્સલિંગ થેરાપી પણ આપીએ. કાઉન્સલિંગ થેરાપીમાં અમે સૌથી પહેલાં એમને રિલેક્સેશન સમજાવીએ કે ભાઈ રિલેક્સ કેવી રીતે થવાનું, જ્યારે તમને એન્ઝાયટીનો હુમલો આવે કે પેનિક અટેક આવે તો તમારે રિલેક્સ કેવી રીતે થવાનું. એટલે દવા સાથે સાથે અમે એમને રિલેક્સેશન ટેકનિક સમજાવીએ અને સાથે સાથે જે બીજું ઓપ્શન છે જે એક સાયકોથેરાપી છે, જેને આપણે સીબીટી કે કોગ્નિટિવ બિહેવિયર થેરાપી કહીએ, એ પણ એમાં આપણે કરી શકીએ. અને જનરલી અમે લોકો એવી રીતે ગાઈડ કરતા હોઈએ છીએ અમારા પેશન્ટને કે તમે દવા સાથે સાયકોથેરાપી એટલે બંને કમ્બાઈન મિક્સ થેરાપી એ લ્યો તો એમાં તમારું જે ટ્રીટમેન્ટ છે જે તમને 6 મહિનામાં ઠીક થવાનું હોય એ તમને 3 મહિનામાં ઠીક થઈ જાય. એટલે બંને સાથે અમે એમને ગાઈડ